નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગાંધીનગર જિલ્લાના ચાર સ્થળોએ કોલેરાનો હાહાકાર મચ્યો છે. ગાંધીનગરમાં કોલેરાના વધુ કેસ નોંધાતા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે, જેના પગલે ગાંધીનગર જિલ્લા કલેક્ટરે ચારે વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. ગાંધીનગર જિલ્લાના ચાર સ્થળોને કોલેરાગ્રસ્ત જાહેર કરાતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગાંધીનગર જિલ્લા કલેક્ટર દ્વારા કોરોનાગ્રસ્ત વિસ્તારો માટે એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં દહેગામનો અર્બન વિસ્તાર એસટી ડેપોથી 2 કિલોમીટરનો વિસ્તારનો સમાવેશ થાય છે. ત્યારબાદ ચિલોડા સિહોલી જીઈબી રોડ વિસ્તારથી છાપરા સુધીના 2 કિલોમીટરનો વિસ્તાર પણ કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. ત્યારે આ વિસ્તારના લોકોએ ચેતીને રહેવાની જરૂર છે. આ સિવાય કલોલના રામદેવપુરા વાસ ગાયનો ટેકરાથી 2 કિલોમીટરનો વિસ્તાર કોલેરાના ચપેટમાં આવે છે. ગાંધીનગર મહાનગરપાલિકા અંતર્ગત આવતા પેથાપુરમાં નવા વણકરવાસ આંબેડકર હોલ વિસ્તારથી 2 કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. આ ચારેય વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે. ત્યારે બદલાતા મોસમમાં સચેત રહેવાનું જણાવાયું છે.